ગુજરાતી જનરલ નૉલેજ પ્રશ્ન એક, પ્રાચીન ગુજરાતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠનું નામ જણાવો. જવાબ, વલભી વિદ્યાપીઠ. પ્રશ્ન બે, કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી? જવાબ, સંત અમરદેવીદાસ. પ્રશ્ન ત્રણ, ગુજરાતમાં સૌપ્રથમ પ્લેનેટોરિયમ ક્યાં સ્થપાયું હતું? જવાબ, સુરત. પ્રશ્ન ચાર, ભારતમાં બે જુદી જુદી નદીના નીર એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્યએ કર્યું? જવાબ, ગુજરાત. પ્રશ્ન પાંચ, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ ગણાય છે? જવાબ, મોતીભાઈ અમીન. પ્રશ્ન છ, સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે લોકપ્રિય છે? જવાબ, જનકલ્યાણ. પ્રશ્ન સાત, ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય કયું છે? જવાબ, સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા. પ્રશ્ન આઠ, મા બાપને ભૂલશો નહીં ભજનની રચના કોણે કરી હતી? જવાબ, સંત પુનિત મહારાજ. પ્રશ્ન નવ, અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી હતી? જવાબ, મહિપતરામ રૂપરામ. પ્રશ્ન દસ, નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત કયા હતા? જવાબ, પૂજ્ય શ્રી મોટા. પ્રશ્ન અગિયાર, પોતાના શાસનકાળમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? જવાબ, મહારાજા સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન બાર, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? જવાબ, ભિક્ષુ અખંડાનંદ. પ્રશ્ન તેર, ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? જવાબ, બાલાછડી. પ્રશ્ન ચૌદ, સંત બોડાણાનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, ડાકોર. પ્રશ્ન પંદર, ગુજરાતમાં રાષ્ટ્રભાષાના પ્રચાર માટે કઈ સંસ્થા કામ કરે છે? જવાબ, ગુજરાત પ્રાંતીય રાષ્ટ્રભાષા સમિતિ. પ્રશ્ન સોળ, નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, તળાજા. પ્રશ્ન સત્તર, શાળાએ જતા બાળકોને વીમો કવચ પૂરું પાડતી ગુજરાત સરકારની યોજનાનું નામ જણાવો. જવાબ, વિદ્યાદીપ યોજના. પ્રશ્ન અઢાર, ભક્ત કવયિત્રી ગંગા સતીનું વતન કયું હતું? જવાબ, સમઢિયાળા, ભાવનગર જિલ્લો. પ્રશ્ન ઓગણીસ, ગાંધીજીએ ભાવનગરની કઈ કોલેજમાં અભ્યાસ કર્યો હતો? જવાબ, શામળદાસ કોલેજ. પ્રશ્ન વીસ, ડાકોર મંદિરની સાથે કયા સંતની ભક્તિ કથા જોડાયેલી છે? જવાબ, સંત બોડાણા. પ્રશ્ન એકવીસ, કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃતના અધ્યાપક હતા? જવાબ, શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન બાવીસ, તમે ભલે દુબળાઓ પણ કાળજું વાઘ અને સિંહનું રાખો એવું કહેનાર નેતા કોણ હતા? જવાબ, સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન ત્રેવીસ, ભારતમાં ટેલિકોમ ક્રાંતિ લાવવા માટે કયા ગુજરાતીએ અગ્રીમ ભૂમિકા ભજવી છે? જવાબ, સામ પિત્રોડા. પ્રશ્ન ચોવીસ, પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું? જવાબ, હરિઓમ.
પ્રશ્ન પચીસ, ગુજરાતમાં જન્મેલા કયા ગણિતજ્ઞએ શૂન્યનો આવિષ્કાર કર્યો હોય એવું મનાય છે? જવાબ બ્રહ્મગુપ્ત. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.